હવે તો જો, હવે તો આ બધે ગામડામાં હવે જોવાનું ચાલુ થયું. પેલા જોઈને સગપણ નહોતું થતું ને, વડીલો સંબંધ કરતા, દરબાર સાહેબ વડીલો સંબંધ કરતા ફાઇનલ. જોવા કોણ જાતું? એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. અમારે ઘૂઘાના લગ્ન છે ને સાહેબ, એટલે જોયું નહોતું. લગ્નમાં માંડવામાં લાજ કાઢેલી હોય એટલે કાંઈ એને મોઢું જોયેલું નહીં, પણ પરણીને આવ્યા, કોડી કડે રમી લીધા, પછી બિચારો ગાંગો છો ઘરના ક્યારે જોઈ લઉં. જ્યાં એકાંત મળ્યું તો આમ જેમ બકરું વાડામાં જાય એમ ગળી ગયો ને. ત્યાં તો ઓલી દીકરી બિચારી બેઠેલી, અને દીકરી આમ જ્યાં ઘૂંઘટ ઊંચો કર્યો અને ઘૂઘો ટક્કર લઈ ગયો. ઓય બાપા, ડુંગળીના દાણા જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, કાનકડિયા જેવા કાન, વિહક ભેહું ભેગી કરો ને જે વાન થાય એવો વાન, આખું દાંત બે તપકે, સકરિયા જેવી આંગળીયું. તા તો ઓલો ભખ દિલ પડી ગયો. ઓય બાપા, આને હાટું ડીજે વગાડ્યા આપણે, પડી ગયો. તો ઓલી બિચારી નવી નવી, એને એમ કે આ રોયાને વાય આવતી લાગે, તો એણે ડુંગળી ભાંગીને હુંગાડી, પાણી સાટ્યું. પંદર મિનિટે ઓલો ભાનમાં આવ્યો. એ ભાનમાં આવ્યો એટલે બેન વળી બિચારી દીકરી એટલું માંડ માંડ બોલી કે હા આમ શું કરો, હજી પરણીને હું હાલી આવું, કાલે હેલ ભરીના ગામમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માંડ એટલું બોલ્યો કે ઉઘાડા મોઢે ઊભી બજારે વહી જાય છે, આમાં કોણ ભડનો દીકરો તારે હામી મીટ માંડે એમ છે. અને રહી વાત લાજની, તારે લાજ કાઢવી હોય તો મારી એકની કાઢજે, તો મારે જીવવા દેવો હોય તો. હવે સાહેબ આને આને ન મળે રૂપ, ન મળે ગુણ. હરખાના લગ્ન છે ને સાહેબ, તો એ લગ્ન છે એટલે પંદર દી તો હરે ફરે. એમાં એમ એમાંય છે સાહેબ, જે આમ તમને કહું ને લગ્નનો લગ્ન લગ્ન છે મારા, હે એ લગ્નના છે પંદર દી આટા મારતા હોય. અહીંયા આપણે જોઈએ દરિયા કાંઠે, હા ઓલો વળી આગળ આવ્યો જતો ને વાહે ઓલા ઘુમક ઘુમક હાલ્યા આવતા હોય ને ઓલો વળી થોડો થોડો થતો, જો જે ગાંડી ખાડો છે તારી માને બધું દેખાય. અરે નવા નવા બે જણા પરણેલા દરિયા કાંઠે આટા મારતા હતા, તો એક જણો માકડું રમાડતો હતો, ઓલો વાંદરું આવે ને માકડું, એ રમાડતો હતો. ચલ જંબુરિયા ગલોટ લગા, તો ઓલો ગલોટ લગાવે. ચલ જંબુરિયા સાહેબ કો સલામ દો, તો ઓલો આમ આમ કરે.
ચલ જંબુરિયા દોરડી પર ચલો, દોરી ઉપર હાલે. ચલ જંબુરિયા ઢોલ પર ચલો, તો આમ આમ દેડવતો જાય. જેમ કે એમ કરે, માણા કરતા સારું. પછી તો ખેલ પૂરો થયો એટલે કોકે દસ રૂપિયા, કોઈ વીસ રૂપિયા ફેંક્યા. એ બિચારો ઓલો રૂપિયા ભેગા કરીને ઓલો માકડો એ માથા ઉપર બેસી ગયેલો, આયા માથું પકડીને આમ ઓલી કોક ઓલો પૈસા ભેગા કરીને ગણતો થયો. એમાં ઓલા જે નવા નવા પરણેલા હતા ને એમાં ઓલો ભાઈ બોલ્યો, કેટલું સરસ છે. તો ઓલા બેન બોલ્યા, બહુ સરસ છે. આ નવા નવા પરણેલા હોય ને એ એમ કે ને બહુ સરસ છે એટલે લેવાઈ જ ગયું હોય. અને ભૂલથી એમ કીધું હોય ને કે આ તમારો કલર બહુ સારો, તો એ કલરના આપણે ચાર જબા લઈ આવી. બોલો, હવે આણે કીધું બહુ સરસ એટલે ઓલો તરત ગયો ઓલા માકડાવાળા પાસે. એ માકડાવાળા ભાઈ પાસે જઈને કીધું, એ ભઈલા, એ વડીલ, આ કેટલા માકડું લીધું? એટલે ઓલો ગણતો થયો હમણાં, એને સામું જોવે. બીજી વાર તમને કહું ભાઈ કેટલામાં લીધું? તો ઓલો આમ ગણતો હતો પૈસા. ત્રીજી વાર કીધું તમને કહું ભાઈ કેટલામાં લીધું? તો એને જવાબ જ ન આપ્યો. ત્યારે ઓલા બેન ખીજાઈને બોલ્યા કે ભાઈ ક્યારના તમારા ભાઈ પૂછે કેટલામાં લીધું કયો ને? ત્યારે ભાઈ એટલું બોલ્યો કે હે બેન, મેં તમને ક્યારે પૂછ્યું આ તમારું માકડું કેટલામાં આવ્યું? લેવા દેવા વગરનું અહીંયા આવે છે મારી પાસે પૂછવા.